નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌને સીઆરડી ચેનલ GUJARATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલ સ્વાગત કરું છું. તો મિત્રો, વીડિયો શરૂ કરતા પહેલાં જે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન પૂછ્યું મિત્રો, અવશ્ય જોઈન થઈ જજો. તમને ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી, પેન્શન ધારકો બાબતે, પગાર બાબતે, ડીએ, ડીઆર, એચઆર અને કોઈ પણ ભથ્થામાં update આવે તો જાણ કરવામાં આવશે. ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા આજના વિડીયોની શરૂઆત કરું છું. તો મિત્રો, કેન્દ્રીય કર્મચારી માટે વર્ષ બે હજાર ચોવીસ ખૂબ જ મહત્વપૂર્ણ રહેશે, કારણ કે સરકાર કેન્દ્રીય કર્મચારીઓને એક નહીં પરંતુ બે મોટી ભેટ આપવાની તૈયારી કરી રહી છે. તમને જણાવી દઈએ કે મિત્રો, સૂત્રો પાસેથી મળેલા તાજેતરના અહેવાલ અનુસાર એવું માનવામાં આવે છે કે સરકાર ફરી એકવાર કેન્દ્રીય કર્મચારીઓના અને પેન્શન માટે ડીએમાં જંગી વધારો જાહેરાત કરવા જઈ રહી છે, જો દરેક દરેક દરેકનું દિલ જીતવા માટે ખૂબ જ પૂરતું હશે. તો મિત્રો, આના વિશે આપણે વિગતે ચર્ચા કરીશું, વિડીયો એન્ડ સુધી બનાવી રહેજો. તમને જણાવી દઈએ કે સરકાર ડીએમાં ફરી એકવાર ચાર ટકાનો વધારો કરવા જઈ રહી છે, જેની ચર્ચા ઝડપથી થઈ રહી છે. સરકાર હજી હજી સુધી તેની સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ મીડિયાના અહેવાલ દાવો કરે છે કે ટૂંક સમયમાં તેની જાહેરાત કરવામાં આવશે. જો મીડિયામાં ચાલી રહેલા સમાચાર પુષ્ટિ થાય તો આ વર્ષ કેન્દ્રના કર્મચારીઓ માટે વરદાન સાબિત રૂપ થશે. ડીએમાં ટકાવારી વધશે. કેન્દ્ર સરકારના ટૂંક સમયમાં કર્મચારીની પેન્શન માટે તિજોરી ખોલશે, જ્યાંથી લોકો હલચલ મચી જશે. સરકાર ડીએમાં લગભગ ચાર ટકાનો વધારો કરી શકે છે, ત્યારબાદ તે વધીને ચોપન ટકા થઈ થઈ જશે. એમ વર્તમાન સમયની વાત કરીએ તો કર્મચારીઓને પચાસ ટકા ડીએનો લાભ મળી રહ્યો છે, જો કે મોટી ભેટ સમાન છે. આના પરિણામ મૂળભૂત પગારમાં નોંધપાત્ર વધારો થશે, જેનો લાભ દસ લાખ વધુ કર્મચારીઓની પેન્શન થશે. સરકાર તેની સત્તાવાર જાહેરાત કરી નથી, પરંતુ આ આશ્ચર્યજનક દાવો હેડલાઇન્સ બનાવી રહ્યો છે અને તે મંજૂર થશે તે નિશ્ચિત માનવામાં આવે છે. સાતમા પગાર પંચ મુજબ કર્મચારીઓ ડીએમાં વર્ષમાં બે વાર વધે છે. તેમના દરો જુલાઈ જાન્યુઆરીથી લાગુ થાય છે. ફિટમેન્ટ ફેક્ટરમાં ભારે વધારો થશે, કારણ કે કેન્દ્ર કેન્દ્ર કર્મચારીઓની મુસીબતો હવે ખતમ જવા થઈ રહી છે, કારણ કે ડીએ સિવાય કેન્દ્ર સરકાર દત્તક લેવાનું પરિબળ પણ વધારશે. ગોઠવણ પરિબળ two two point six zero એક્સથી વધારીને થ્રી એક્સ કરી શકાય તેવી મહાન ભેટ હશે. આ સાથે મૂળ મૂળ પગારોમાં નોંધપાત્ર વધારો દરેક દિલ જીતવા માટે શક્ય બનાવવામાં આવશે. સરકાર આની સત્તાવાર જાહેરાત ટૂંક સમયમાં કરશે તે મીડિયા રિપોર્ટ્સનો દાવો છે. તો મિત્રો, આ હતી update.